જાણે મળવા કોઈ આવ્યું ના આજ તો. આખા વાહના ભાઈઓ કાયમ જાણી મળવા હોમસી આવતા મને દર વખત. આજ તો કોઈ આવ્યું ના હા બોલતું કે તો મારા જવું ઉપર જવું કોઈના ઘેર કે તો રિહાઈ ના હોય જાય કે તો એમના વગર કોઈ કીધા. અમારા ભૈયાનું કોઈ નક્કી ને પાછું રિહાઈ જાય આ તો ઓટોમેટિક હું નક્કી આવશે તો ખરા. મારા ભાઈઓ એમ તો કોક્કો મહત બેચારા નહીં આયા હોય.
એ કરશન, રામ રામ ધાણીના
હા, જો આયો મારો રાવતો આયો.
કરશનબા.
હા, સુખીતા
રામ શાંતિ
શાંતિ જોવાય કા
અત્યારે ધાણી હતી વેલા વેલા ઘટિયામાં બે કોઈ હેડો ભેળા થતા ધાણી મળી આવીએ.
તાના તાના મો કીધું છમ ના આયા છો જા.
ઓહો, અમે
તાના હું તો વાટ જોઈને બેઠો છું હોય, કલાકથી બેઠો છું.
હાસી વાત કે બીજા કોઈ આયા કે ના?
તાના તમે પેલા છો.
પેલો કાળિયો ને ચીબન બે આયા કે ના?
અરે કાળિયો ને શિવડો કોઈ ન થાય. આ હા હા, આયા આયા.
હા, રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, રામ રામ
રામ રામ કાળુબા,
બંદી.
રામ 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 રામ.
શિવબા, ધાણીના રામ રામ. હો
ના, રામ રામ તમારે.
રામ રામ કાળુભા.
રામ રામ ભાઈ. હવનું એ
રામ રામ.
પજેલાક પજેલાક એમ તો ડાયો છો હો બા.
હેલો.
ભાઈ છોકરું સારું છે,
હા, છોકરો સીધો છે.
સીધો તે ચમ આમ ગેદાં ગોળ બેહી રહ્યા છો?
પણ હું કરું કીધું બધા આવશે ભેગા થવા મને, એટલે બેસી રહ્યો છું હું તો.
તે સોન બોન ભર્યું કે ના ભર્યું?
સોન તો ભરાઈ ગયું વેલા, છોકરો ભેહો લઈને સારવા જશ મારતો.
એટલે વાત તો આવતો તો
અરે મારો ભેડું આવ્યો, આ મારો ભેડું આવ્યો ભાઈ.
રામ રામ પેરો. હા હા, સુખી થા તમે.
હા હા
અલા કાળિયા,
રાતાબા.
શિવબા,
આ છોકરા આશીર્વાદ આલો વળી તમે.
હા હા, તથાસ્તુ, ઘણો જીવો.
હા, બેહો ભાઈ, ભાઈ બેહો આપણે.
ના ના, હોભળો.
હા, આમ રાખો થોડા. હા, એટલા એટલા એટલા.
અલ્યા તું તો હા કરશનને વગર વેતનો હોય બેઠો છે.
અલ્લા ભાઈ મારું તો છાપરું છે, હું ચમ ના બેહું?
તાને
એક વાત કે કાળિયા ભૂંડ.
હા હા, બોલો ભાઈ ભાઈ. એટલે આ તો આબરૂ કાઢે છે જો ભાઈ.
અલ્યા આ તો ના કહેવાય, 12 મહિનાનો તહેવાર છે.
હા તો યાર હમું બોલો તમે ભાઈબંધ.
રામ રામ કરાય.
અને તમે બધા ફરવા જઈને આવ્યા? આપણે બધા જતા ને.
હોભળો, મજા આવી ગઈ. આપણા પેલા આપણા વાહમાં પેલા મોટા મોટા વડીલો છે ને, સરપંચ જેવા લાગે.
હા, જવું પડે,
હેડો જાતા પેલા વીરાબા પાહન પેલા થાય,
જવું છે. અને પછી
પાસે અમરત કાકો.
પણ એરા ઘેરા હ
હા હા,
શોખ જાવ તો કોકને ફ્રેન્ડ મળવા એ પાછા એવું છે.
ના જોય ઘેર જ વીરોબા, વીરોબા તો હેડીએ નહીં, એક કામ પાછા ઘેર બેઠા.
હડો તાર આવડો મોટો પેટ ક્યાં વીરો પાછો ચમ કઈ હેડી શકું? હેડો.
તારા જેવો.
અલા ભાઈ મારે એવું છે, હેડો હેડજો હેડો.
હેડો વીરાબા પાહણ, રામ રામ કરવાના.
હેડો. તાને
હા કરશન કરશન,
અરે ભાઈ, અરે ભાઈ હેડો કો છો ના બના.
અલે હો દેખા પાછળ.
આ કાયો તો ભાઈ ચો દોડે છે. આ તો રાજકીય
વીરાભાઈ અરે હેડો કે કેટલા રે હેડો.
એટલો ફરે છે.
હા, આયા ને.
રામ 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 વીરાબા.
રામ રામ
રામ રામ.
રામ રામ
મને તો કહેતો
રામ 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 વીરાબા.
રામ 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 રામ.
તમે તો કરો વીરાબા. રામ રામ. એ ઘટિયા પજેલા પજેલા માતા જ
લાય.
પજેલાજ
મેલો માથા માથા.
મારા આવવાનો ગટિયો ગટિયો.
આ તો મજામાં જાણીના મળવા આયા.
પાછા પાણી લાય જા, પાણી લાવજે.
હા, બેહો બેહો, ચા પાણી કરીએ, બેહો બેહો.
આ તો જાણી કાકા આ કરશન કે
ઓય બે હા,
હા, બેઠા.
આવડો મોટો પેટ છે.
ઓય બે હા. એ તો પણ તારે કર્યું છે તે કેવું પડે કા?
લે આ તો ઇજ્જત ના કઢાય. કરશન કેતો તો.
ઉભા રહો, વાતો કરો.
ભલા વીરાબા મજામાં?
મજા મજા.
દિવાળી કેવી રેલ ક જબરજસ્ત.
દિવાળી હારી રહી, જબર.
આ છોકરો ડાયો જ પાણી લાયો.
મોટો બધો બાર ટેટો લાયા.
અરે જમવા હાલો, જમાડી દેજો.
ના ના, અમાર જાવ છે પેલા અમરાજ કાકા ઘેર.
અરે પ્રસાદ કરો.
લો પાણી પીવો.
લ્યો પીઓ પાણી. લ્યો ઈ તમા હાથ ચડે હેડો અમે જાય.
હેડો.
જાય તાન.
હા, આવજો.
હા આવજો.
એ પધારજો.
એ આવજો.
ઘંટીઓ.
હા અમરાજ કાકા ઘેર હેડો.
હેડો હેડો. હા, હેડે.
આને હેડો.
આયા આયા પગમાં થોડો દુખાવો થઈ ગયો.
હેડો.
આ શિવબા તો
હેડવાની દેવી તેમ છે.
બૈરો જેવી.
આ તો એક્શન જેવી હેડવાની.
અમે બૈરા જેવા નથી હેડતા.
હા અમૃત કાકો બેઠા.
હા,
આવરા આવરા, રામ રામ
રામ રામ તાનીના.
રામ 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 રામ
રામ રામ રામ રામ
હા કાકાભાઈ
રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
અલ્યા છોકરો આયા કે લ્યા?
હજલા આયા આયા.
આવો. બે બે. અલ્યા છોકરો પાણી લાવ લ્યા.
પાણી લાવો લાવો લાવો.
એ પાણી લાવ, પાણી પોલ્યા.
ઊંધા છો બેઠા છો.
કરશન
અને
બે લ્યા, બે છોકરો બે.
હા
ભાઈ બે એકદમ જબરજસ્ત.
શું ચાલે છે? પેલા રાજુભાઈ ઘેર છે.
રાજુભાઈ દોવો છે ઢોર.
વેલા વેલા ઢોર દો ના.
સામે જો ભાઈ માં સા
બોલો કા
પાણી
વાવેતર શેવું કર્યું છે?
વારે તરતા મફળીઓ વસોળી પડ્યા, વરસાદ લોહી પી ગયો.
એ તો તારું લોહી તો પીવા ભાઈ, અમારું એ પીધું છે ને તમારું થોડું ના પીવા. તમે થોડા બાજી મેલા.
હા,
250 250.
તાના
કાલ જ્યાં હતા બાટલા ચડાવવા.
દિવાળી કેવી છે આ વખત?
કોઈ બરોબર ના હોતો દિવાળી.
પાણી પીઓ.
પૈસા નહીં હોય ખાલી, બીજું બધું હ.
બસ તાર સોમાં હું વેચીએ પતી જાય ના હાલે કરો છો એવું દિવાળી હેડે ભાઈ.
તારે બધાને એવું જ છે ભાઈ, અમારે એવું છે. અમારે કને કોઈ નથી. આ તો કીધું જાણી મળતા આઈએ તો ભાઈ જવું પડે કે
આ બારમું તો બોલતો જ ના ને.
દોધ એના કાઢે છે રી.
આવું આવે છે.
અને પેલો તમારો ગોડો
ભાઈ બે ભાઈ. હા ભાઈ બે આવવાનો.
એ તમે બે બે સામે ખાઓ.
મોહરમ જા.
આ બેઠો હોય બરોબર.
અલા ઘડિયા ભોય બે.
ઓય ઓય,
પેલા માર્યો જો પજે લાગો.
પજે લાગો જોરા.
જો જો
ઉઠ
ઉઠ ઉઠ
ઉઠે.
લો જો લો રાતાબા નો
જો પજે લાગો.
નડી લેજો પેલી. અલ્યા
લે પગે લાગવા
શરમાય છે પાછા.
દાજો દાજો આવો, આમાં કા વાત કહું.
હો ક્યાં છે પણ
પેલી મક બેહો અને તમે થોડા આમ બેહો. તમે પેલા પેલા બેહો, કોઈ વાત કહું.
પેલા બેહો ને તમે
ના આયા તા.
અરે નાયા છીએ રાય.
ઉવ્વ સવારે પેલા ના
બોલ કે જેમ બોલો.
કોઈ બેહો પણ આમાં આમાં કાવો કરા એક વાત કેવી છે.
લ્યો.
અને હું કહું છું આમાં કાવો કે પેલા સાબના આજા શું કરવા જા
ના પેલા બબી માંગતો એટલો બધો બોલે છે.
તાના એમ ના પેલા હમણાં તકો છો જ્યાં
હમણાં કાકો પેલા ગાયો દોવો
તાને કે હું તો છા મેલું છું કે
તે ખાલી કહેવાનું તાણે
કહેવાનું હોય ના ઘરમાં હેડતું જ નહીં હું આપણને સાપાવું
પેલો આજા કાજી મારે છે.
તાને પછી એવું થાય
હાચી વાત હો કે
એવું જ આહા તાને ભાઈ
હાચી વાત, હાચી.
છૂટી તપેલી આવો માથામાં.
છૂટી
તાને
અમરત કાકા તો માથામાં છોડે તો તપેલો.
જપેલી.
ઓય ઘાસ થોડો એક ઈ તાણે તાને નકા હભળો નકા આટલી આપણે સા ના પાવે હોય ને.
લેડો પેલા રજુભાઈ આવી ગયા. રજુભાઈ આયા.
હેડો આપણે યોન કર હેડજો આપણે તો આને કોઈ સા નહીં પાવે. હેડો.
હા હા
હા.
રામ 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 રામ
રામ રામ
રામ રામ.
રજુભાઈ
પજે પણ આગળ
પછી પહાડ.
આ ચાઇનીના રોમ રોમ કરવા.
બેહો લે. ભાઈઓ
બેહો.
હેલો મસામ લાવો.
છોકરા ઉઠો.
બેહા બેહા.
હા હા
આમ કઈ દો આમ આમ બસ.
લે ઘટિયા, ઓમ મોહણમ જાવ હોય.
હા કાકા.
પજે પડ્યા.
ઓવે.
હોવા.
એ ઓમાય પજે પરો વળીએ તો કોક દાદા હાલો.
કાકા તો બધા ભિખારી છે.
અલે આવો ના કહેવાય છોકરા.
હા.
પજે પડ પેલા રજુભાન
પાડ્યો કાકા.
પૈસા હાલે કે ના હાલે?
કોઈ જે રૂપિયો ના હાલ્યો કાકા.
એ તારા 500 પૈસા
કોઈને નહીં આવે.
એ તમે તમારા છોકરાને પૈસા લેવા લાયા છો ખો?
ના ના ખોડસા કીધો ખોડસા આવ્યો તો કે ના? ઘડી હાથું બોલ હું પૂછે છે ખોડસા
ઈ પૈસા આલ્યા તક ના?
એટલે બધા જ 12 મહિના તહેવારે પૈસા ના માગો.
સોડિયો છે સોડિયો.
મગાતા પૈસા.
એ રાતના ભાઈ આટકું
બોલો ને.
આરા સાપ આવે કે નહીં પાવે? પેલે તો ના પાયો
ઓય ને બસ થોડું થોડું જ ના હેડતું બસ ઘેર.
એટલે મને ખબર છે ભાઈ.
ચકાલ ઉપરથી તમે જોવો આ ટોકા આયા.
એટલે આ જવો પેલા પિત્તળી સોળી છૂટું કહેતા કપાળમાં.
ઓહો ના પાહે.
સામે લાવ્યો છે કે ને?
ગાય લાત મારી હતી.
આ તો ભાઈ માહલું કર્યું ગાયનું તો બૈરાઈ ઠોસ્યું છે વાયન તો ડોહી ને.
કે છે ને તમે જોવા આયા હતા?
ભાઈ, આ તો ગામમાં બધા વાતો કરે ના હો ભરી અમે તો તાને.
એ કે 12 મહિના દાડા ઇજ્જત ના કઢાય.
કારીગર છે.
એ તો આપણ ભાઈબંધો બધા ચાલે યાર તાને.
કુટુંબી ચાલે.
કોણ ફોન કરે તમને આટલા આટલા?
તંબુરો બા.
અંબુરા બાન કે હું ભૂલા પડ્યા છો?
તંબુરો બા વળી કે ભેગા થવા આવો.
જો કે મોહનામાં કીએ
તાણા.
પણ જાવું પડે, 12 મહિના તહેવાર છે.
કીએ મરી જાય તો કીએ. પણ ડોહું અડી રહ્યું છે, હાવ મરી જાય એવું તો મરી તો કીએ.
પરસો જાય મંદિરા પૂરા કોણ જાય તંબુરા બાન ભેગો થવા?
જવા દો.
ના ના, જતા હો.
વાતાવરણ મોઢામાં મીઠું ગાલજે પૂરું બોલો.
એટલી વાત છે સાને પૂછો તો ખરા.
અલ્યા ભાઈ, તૈયાર થઈ ગયો છે ઘટુ,
એ જાજે ભાઈ,
એ ઘટિયા હોય જ
ઊભો થાજે,
ચાલી લે.
ચાલે તાય.
લાવજે હેડજે.
ફોન ગુદામ મેલો કે નવાઈનો સચે?
લે હા ખો કે લાયો છું, એક લાઈ આલ્યો છે.
એટલો એક જ લઈ આલ્યો છે પણ આખો દાડો
લાલા તું એ જાહેર.
તું આટલી ઓલા હેડ.
ઓઠ.
તો કેવું જ નહીં કરતો હબરું તમાર તો.
અરે હું કીધું માતા આવી ગઈ, હું તો કીધું વાતાવરણ માતા આવી.
હા,
ના ના, ડોહીના તો આકોટા ચાલુ જ રહેશે.
આ તો એમના આ ખોટા કરે છે.
હા,
ચાલો જ રે.
ડોહી મોહનામાં થઈ છે કોઈ તારે ધૂણવા આવે છે વાયન તો.
લે એ આવો ના કહેવાય.
તાન મોહનામાં જ હળગાઈ છો, હળગાઈ તાને.
મોગી ના આવતી.
અરે ભગવાન, આવો આવો.
દાદા બાબુ ભાઈ આવો.
એ બારમાં પછી બીજે હો કે મરી
હું તો
તાપી વાજો ખાલ તો.
ના જાય.
મસ્ત મજા આવી, પીવાની મજા આવી જાય
લો કાળિયા જ બંધ કર્યો, કાળો પડી ગયો છાપીને બીન એટલે
એટલે જ બંધ કરી દીધો કાલે.
હું તો ખાલી ઉકાળો સાપ એવું જ ભાઈ.
એમાં તો બસ કલર ઉડી ગયો.
આ છકું ઉડ્યો.
એમાં કલર ઉડી ગયો.
એ જણકા, પેલા બાબાને ચાલ્યો. હા તો બરોબર પછી લાગતા નહીં પેલા બાબાને. હા, એટલે ચાલા જે કી આપણો બાબો છે, વડીલ છે, મારી એ ખરા તાના. હું આવું પેલા ભેગો થઈને આવું.
હા જો.
ભાઈ, મારા ભાઈબંધ છે. શું કરો છો? મજામાં છો કે?
મોઢામાં.
મોસામાં છો તો મને ખબર છે, પણ આ મજામાં છો કે?
ઓ
હા, ધંધો શું કરો છો?
ગધાડો સાચે છે.
એ તો મને ખબર, તમે ગજાળો ઓઢો છો આખા ગામમાં. તાને આમ બીજી શાંતિ કા?
શાંતિ શાંતિ, એકદમ શાંતિ.
બસ તાણ હું તો જઉં, મારે મોડું થાય.
ઓવે ઓવે, જો રોટલા ઠરી ગયા.
હા તાને ભાઈ, રોટલા થતે કે મારે હડે સાપી રહ્યા હડે અમે.
આમ હું કોઈ બળી જાય ખો.
પણ રેડી દો હું શું કઈ ફટ લઈને આ પીજો.
અરે કાળિયા, તારો કલર ઉડી ગયો કે મારે મારવાનો વિચાર છે ખો?
પણ મર્યાવત તો હું અધો થાવ અમે સારા આવત હળગાઈ મેલા દેખ દાડો.
જોક પાછા ડેટકાં ગોળ કૂદે છે.
તાને ભાઈ
પેલો ડેટકો કુડે તો ને.
ખોરાક ખાધેલો જ ભાઈ જૂનો, દેશી ગોળ દેશી ઘી, એટલા આવો કૂદું છું.
તારા ભાઈએ જોયો તો?
ભાઈ, મારા બાપાને ગોની હતી પેલા. તાના અમને કઈ થોડી ખબર હોય.
હા, બળી જોઈએ તો.
જલ્દી પીવો ખા.
હું તા પીયો.
હા એમ.
હા, હેડો હવે.
લેડજો આવા.
અને વાટલી જોઈ ના છે.
12 મહિના તહેવાર છે, કોઈ વાહન ધોવા ના આયા.
પણ ઘેર ધોવો છે ને વાય ધો ન હોય ને ભેગા ભેગી ફરક પડે છે. ઘેર તમે ન ધોતા તાને?
ના.
અરે બે વખત તો મેં જોયા છે તાને ભલાદમી.
કાળિયા, કાળિયા, હું ઇજ્જત કાઢે છે.
જે હોય તો કહેવું પડે તને.
લે વાતા છે ભાઈ, જાય નહીં છે ને, હેડો ને હવે.
હેડો હજો આપણે.
લેડો.
લે આવજો.
હેડો હેડો
એ આવજો.
હા, રામ રામ.
આવજો.
આ મારો બનાસકોઠો આ.